નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મગફળીના ભાવ અને મગફળીની બજાર અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના ખેડૂત સમાચાર તમારા સુધી પહોંચતા રહે. તો મિત્રો, મગફળીનો પાક સાચવીને ઘણા ખેડૂતો પસ્તાઈ રહ્યા છે. મગફળીની માર્કેટમાં ગત વર્ષની જે સ્થિતિ હતી તેનાથી તદ્દન વિપરીત સ્થિતિ જોવા મળી રહી છે. ખેડૂતોને દમદાર ભાવ ન મળ્યાનો વસવસો છે. તો ઓઇલ મિલર્સો કે સિંગદાણા બનાવતા યુનિટોને પણ ડિસ્પેરિટીના હિસાબે ખૂબ ભરીને પૈસા કમાયા નથી, એ પણ એક સત્ય હકીકત છે. ત્યારે આ વર્ષની જે ખરીફ સિઝનમાં મગફળીનો 30થી 33 લાખ ટનનો પાક હોય તો માર્કેટમાં મગફળીને સપોર્ટ કરતું હાજર એક પણ પરિબળ અત્યારે જોવા મળી રહ્યું નથી. ત્યારે ખાદ તેલ મગફળી જે માર્કેટમાં બે વસ્તુ જોવા મળી છે, જેમાં એક તો સિંગતેલ સિવાયના બધા તેલ સપાટીએ નીચા ભાવ જોવા મળી રહ્યા છે અને બીજી તરફ સિંગતેલ અને સિંગદાણાના મોટા જે વિદેશી જથ્થાની ખરીદી આવતી હોય છે તે પણ આવી નથી. અને સિઝન પ્રારંભે સિંગખોળ 38,000ની સપાટી હતો, તે ઘટીને 6,000 જેટલો ઘટીને 32,000ની સપાટી આવ્યો છે. સિંગતેલ લૂઝમાં 1625થી ઘટીને 1450ની સપાટીએ પણ આવ્યું છે. ત્યારે સિંગતેલ ખાનારો એક મિની ખાણાના સિંગતેલનો વર્ગ છે તે આ તેલ ખાઈ રહ્યો છે, પરંતુ બીજી તરફ જે ખાદ્ય તેલો નીચી સપાટી હોવાને કારણે સામાન્ય વર્ગને પણ સિંગતેલના બદલે અન્ય તેલ ખાવાની ફરજ પડી છે. અને ફરસાણમાં તો કોઈ પણ પ્રકારનું સિંગતેલનું ડિમાન્ડ કરતું જ નથી. સિંગદાણામાં પણ પાછળના વર્ષોની તુલનાએ ક્યારેક વિદેશની મોટી ડિમાન્ડ નીકળી નથી. તો એક તરફ ગરમી વધી રહી છે, મગફળીમાં વાતરી પડવાનો ભય છે, બીજી તરફ હોળી અને માર્ચ એન્ડિંગના વેકેશનનો સમય આવ્યો છે, ત્યારે મજૂર ભાગીઓ વતન ફરી ગયા હોવાને કારણે મગફળીની બજારમાં મગફળી નિકાલ થવા લાગી છે. એક સમયે મગફળીની ઘટેલી આવકો 25થી 30% હતી, તે વધારો થઈ છે. અત્યારે 25થી 30% વધારો થઈ છે અને ફરી આવકો સ્ટેબલ થઈ છે. ત્યારે સામાન્ય રીતે ખેડૂતોની એવી માનસિકતા હોય છે કે મગફળીના વાવેતર સમયે બીજની ખરીદી નીકળશે, પરંતુ બજારમાં કરંટ આવશે, પરંતુ ધારણા એવી ફળે તેવું લાગતું નથી, કારણ કે જે સિંગદાણા બનાવતા યુનિટો છે તેમની પાસે ઓલરેડી અગાઉથી જ મગફળીનો સ્ટોક પડ્યો છે અને બીજ ખરીદી બજારમાં પણ કરંટ આવે તેવી આશા દેખાતી નથી. ત્યારે ગોંડલના એક એન્ટરપ્રાઇઝના માલિક જણાવે છે કે તારીખ 20 માર્ચના રોજ 9,000થી 9,500 ગુણીની આવક સામે જીજી 20 મગફળી 1150થી 1321, જીજે 32 1150થી 1225 રૂપિયા સુધી વેપાર થઈ રહ્યા હતા. અને બધાની નજર પણ ઉનાળુ મગફળી વાવેતર ઉપર હતી, પરંતુ એમાં પણ પાણીના અભાવે વાવેતરે કાઠું કાઢ્યું છે. કપાસ અને મગફળીની વર્તમાન બજારો જોયા પછી ખેડૂતોની માનસ છે તે બદલ્યું છે. આગામી ચોમાસે કપાસ વધવા સામે મગફળીના વાવેતર ઘટવાની હવા પણ ચોક્કસપણે ઊભી થાય તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. તો અત્યારે બજાર છે તે ખૂબ જ ઢીલી પડી છે મગફળીમાં અને હાલ વધે તેવા સંજોગ ખૂબ જ ઓછા જણાઈ રહ્યા છે.